પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને કાર્યકર સુવર્ણ મહોત્સવના આ દિવસે અત્યંત હરખ હતો, અત્યંત આનંદ હતો અને એટલા માટે મહંત સ્વામી મહારાજે કાર્યકરો પ્રત્યે એક બહુ જ અદ્ભુત પત્ર છે એ લખ્યો છે, એનું વાંચન અહીં આગળ કરીએ. અમદાવાદ, સાત બાર ચોવીસ, શનિવાર, સવારે દસ ને બાવન મિનિટ. સ્વામી શ્રીજી, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી, સ્વામી બાપાના લાડીલા પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, આજે મારો હરખ માતો નથી. યોગી બાપા અને પ્રમુખ સ્વામી બધા કાર્યકરોમાં દેખાય છે. હું આજે સવારથી બધા કાર્યકરોનો મહિમા સમજી મનોમન પૂજન કરું છું, ચાંદલા કરું છું, ચંદનની અર્ચા કરું છું, ચોખા ચોડું છું અને મોગરા ગુલાબના હાર પહેરાવું છું, બધાને દંડવત કરું છું. આપ બધા મારા ઉપર રાજી રહેશો. સાધુ કેશવજીવનદાસના ઘણા જ હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આપ સૌ સંતો અને કાર્યકરો મારા હાથ પગ છો.